થયો ત્યારથી મારા સાથીઓ, એ સરપંચ હોય, આ હજારોની જનમેદનીની અંદર આ તમે જે પોતાના સ્વયં સ્વયં ખર્ચે, કોઈ પણ ભાડું આપ્યા વગર, એક પણ રૂપિયા આપ્યા વગર તમારા ખર્ચે, મારા સાથીઓ, મેં રસિકભાઈ ભીલ, મને જ્યારે મત અધિકાર મળ્યો, મત આપવાનો અધિકાર મળ્યો, બંધારણનો જે અધિકારો મળ્યો છે મત આપવાનો, હું 18 વર્ષનો થયો ત્યારથી મારા સાથીઓ, એ સરપંચ હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય કે પછી ધારાસભ્ય હોય કે પછી લોકસભાનો સાંસદ હોય, આજ દિન સુધી મેં ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યો હતો. વોટ એટલા માટે આપ્યો હતો, આપણા વિસ્તારનું ભલું થાય, આપણા વિસ્તારના લોકોને જે ભૌતિક સુવિધા મળવાની થાય, સારી સારી પાયાની સુવિધાઓ મળે, રોડ રસ્તાઓ મળે, સ્કૂલમાં માસ્તરો પૂરતા મળે, નિહાળોમાં પૂરા માસ્તરો મળે, સારી શાળાઓ મળે, સારું આરોગ્ય મળે, એના માટે વોટ આપ્યા હતા મારા સાથીઓ. પણ અહીંયા ઉલટું થયું, ઉલટું થયું. આપણે બધા મત આપ્યા, નાખલ જેવા કવાંટના આદિવાસી વિસ્તારોમાં 28 જેટલા ગામડોને વિસ્થાપિત કરવાનો વારો લાવી દીધો આ મિત્રો ભારતીય જનતા પાર્ટીએ. તો મારા સાથીઓ, હવે આપણે મન મક્કમ બનાવી લેવું જોઈએ કે નહીં? મન મક્કમ બનાવી લેવું જોઈએ કે નહીં? અવાજ કાઢીને બોલો. તો આ વખતે આપણે ભારતીય જનતા પાર્ટીને આ આથા ડુંગરીની પાવન ભૂમિ પરથી, આ મંચ પરથી હું કહેવા માંગુ છું, આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અંદર સુપડા સાફ કરી દેવાના છે આપણે બધા. એમને અહમ છે, એમને અહંકાર છે, આદિવાસીઓની જમીનો પર તરફ મારે છે. નસવાડી તાલુકાના વાડિયા ગામની અંદર હાઇડ્રો પ્રોજેક્ટ લાવીને અમારા 18 ગામના ગામોને પણ વિસ્થાપિત કરવાનો ઈરાદો છે. પણ હું કહેવા માંગુ છું, તમને એમ હતું સરપંચો અમારા છે, તાલુકા પંચાયત અમારી છે, જિલ્લા પંચાયત અમારી છે, ધારાસભ્ય અમારા છે, સાંસદ અમારો છે, એટલે અમે વાડિયાની અંદર હાઇડ્રો પ્રોજેક્ટ કરી લેતો છે કે નાખલના 28 ગામોને અમે વિસ્થાપિત કરી દેશું. પણ આ આથા ડુંગરીના ગામમાંથી કેમ છો? આ સમાજની અંદર અમારે જેવા શિક્ષિત યુવાનો તૈયાર થઈ ગયા છે. તમારે સફાઈ લઈ દેવાના છે અંદર. મારા સાથીઓ, વધારે વિશેષ કહેવાનું રહેતું નથી. મારે વક્તાઓ આગળ બોલવાના છે, આપણે ચૈતર દાદાને પણ સાંભળવાના છે, પણ હું એક જ વાત કહેવું છું, તૈયાર થઈ જજો બધા. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આપણે તમામ તમામ સીટો કબજે કરવાનું છે. આ ભાજપને અહમ છે, અહંકાર છે, ઘમંડ છે, એમનો ઘમંડ તોડવાનો છે. બસ આટલી જ વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. અહીંયા જે સમિતિએ મને બોલવાની તક આપી છે, તમારી વચ્ચે બે શબ્દ કહેવાનો મને અહીંયા મોકો આપેલો છે, તમારો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જોહાર, જય આદિવાસી, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.